આજે તો સવાર સવારમાં થઈ ગઈ પ્રદીપ હારે માથાકૂટ. માથાકૂટ એ વાતની હતી કે મારે નવા કપડાં લેવા હતા. પછી તો હું આવી ગઈ સીધી ગઢેચી વડલા પોલીસ સ્ટેશને. ના ના, આપણે પીજી માથે કેસ નથી કરવાનો. અહીંયાથી થોડુંક આગળ જાશો અને અહીંથી સીધા જાશો એટલે આવશે ભાયાણીની વાડીનો ગેટ. ગેટ નંબર 2માં જવાનું છે અને થોડાક આગળ હાલશો એટલે આવશે શેરી નંબર 6 અને ત્યાંથી તમારે વળી જવાનું છે એટલે આવશે 85B, હરે કૃષ્ણ ફેશન. અહીંયા આપણે લેવાના છે કપડાં.
अब आए ना लाइन पे।
પછી તો આપણે કપડાં જોવાનું ચાલુ કરી દીધું. તો અહીંયા તમને coat set, kurti pair, palazzo pair, fancy tunic અને ફેન્સી પેન્ટ પણ મળી રહેવાના છે. અને હા, આ બધા જ કલેક્શનમાં તમને કલર ઓપ્શન મળી રહેવાનું છે. અહીંયા તમને નાઇટ સૂટમાં બધા જ કલર મળી રહેવાના છે. અને હા, અહીંયા પિનાસો બ્રાન્ડના પ્લાઝો પેન્ટ પણ મળી જશે અને સાથે two piece pair, three piece pair, kurti pair અને સાડીઓમાં વિશાળ કલેક્શન મળી રહેવાનું છે અને એ પણ ફેક્ટરીથી સીધા હોલસેલ ભાવમાં રિટેલમાં. અને હા, ઓલ ગુજરાતમાં હોમ ડિલિવરી ફ્રીમાં મળી રહેવાની છે. અને આ વિડીયો તમે બતાવશો તો તમને 10% ડિસ્કાઉન્ટ પણ કરી આપશે. તો અહીંનું કલેક્શન મને તો બહુ ગમ્યું છે એટલે આપણે ઢગલો ખરીદી કરી લીધી છે. તમારે પણ ખરીદી કરવી હોય તો નીચે નંબર આપેલો છે, તો પહોંચી જાજો મારી વાલી બહેનો હરે કૃષ્ણ ફેશનમાં.